ગયા વર્ષે સરદાર સરોવરના બેકવોટર્સ જોવા માટે ગયા હતા અને ત્યાંથી સાંભળેલું કે નજીકમાં એક વોટરફોલ છે. વેલ્થ ગુમાઈને તો કંઈ નહીં ગુમાયું, પણ હેલ્થ ગુમાયું તો ઘણું બધું ગુમાયું. પણ આ ધોધ જે છે એ મને તો 100 ફૂટ કરતાં પણ વધારે ઊંચો લાગ્યો. કદાચ ગુજરાતની અંદર મેં જેટલા પણ વોટરફોલ્સ જોયા છે એક્ટિવ, એમાં કદાચ આ સૌથી ઊંચામાં ઊંચો ફોલ મને લાગ્યો. Long drive with Yagneshમાં આજે નર્મદા જિલ્લામાં મેં નક્કી કર્યું છે કે કોઈ ચોક્કસ જગ્યાએ જવાની જગ્યાએ ખાલી ચોમાસાની અંદર ટ્રાવેલિંગ કરીએ, અને બસ મનમાં એવા વિચાર સાથે હું નીકળી પડ્યો છું કે નર્મદા જિલ્લાની અંદર ચારેય બાજુ ચોમાસું અત્યારે સરસ ભરપૂર પાણી અને આજુબાજુ લીલોતરી એકદમ સરસ ખીલી ઉઠી છે. અને છેલ્લા એકાદ કલાકથી અમે તિલકવાડાથી એક રસ્તો લીધો ગામડાનો આ જિલ્લાની અંદર, અને એ ગામડાના રસ્તા ઉપર અમે છેલ્લા એકાદ કલાકથી સાંકડા રસ્તા ઉપર ટ્રાવેલ કરી રહ્યા છીએ. ગુલવાણી અહીંથી કેટલું થાય?
ગુલવાણી તો સાહેબ બહુ થાય.
એવું છે? કેટલું દૂર થાય?
લગભગ 27 કિલોમીટર જેટલું હોય.
27 કિલોમીટર? ઓહો, એવું?
અંદાજે.
અને રસ્તો સારો છે છેક સુધી?
હા, સારો છે રસ્તો તો.
મેં સાંભળ્યું છે ત્યાં એક પાણીનો ધોધ છે.
હા, છે ને.
એ પેલું સુરપાણેશ્વર ધોધ કે?
ના, એ સુરવાણી બાજુ આવ્યું.
સુરવાણી નજીક છે ત્યાંથી?
હા, એ બાજુ. હા, ત્યાંથી નજીક જ છે.
ગુરવાણી તે જોયું છે? એવું છે? ત્યાં પાણીનો ધોધ છે? છે? અચ્છા અચ્છા. આ તું ભણે છે? કયા ધોરણમાં? 12મા ધોરણમાં. સાયન્સ? ક્યાં આગળ? મીઠી વાવ. અચ્છા અચ્છા, બહુ સરસ. અને દુકાન કોણ ચલાવે? તું જ ચલાવે? <laughs> બહુ સરસ. અમે પાછા આવતા મળીશું બેટા. હા, thank you. ખરી તપસ્યા હવે શરૂ થાય છે, કારણ કે હવે વધારે પડતો અનનોન રસ્તો આવી ગયો છે.
અને ખાલી અનનોન રસ્તો આવી ગયો છે એટલું નહીં, સાંકડો પણ છે, નહેરના કિનારે કિનારે બનાવેલો છે. અને હવે ખબર નહીં આ રસ્તો આગળ જઈને ક્યાં પૂરો થશે એ ખબર નથી. પણ આજ તો મજા છે લોંગ ડ્રાઈવની. એટલે સુરવાણી કઈ નદી આવી? નર્મદા નદી?
ના, નર્મદા નહીં લાગે.
તો
આગળ નર્મદા.
આ તો નાડું છે, ખાલી ચોમાસામાં ધોધ પડે છે.
હમ.
કેટલું દૂર થાય અહીંથી?
લગભગ 60 કિલોમીટર જેવું થાય.
હા હા, રસ્તો. આપણે જે વોટરફોલ જોવા જવું છે ને, હવે ઓલમોસ્ટ એ નજીક આવી રહ્યો છે, પણ અહીં આગળ રસ્તો જરા અજાણ્યો છે. રસ્તો નાડું બંધ છે. આ એક નાડું છે કે જ્યાંથી એવી જગ્યાએ આવીને અટકી ગયા કે હવે આગળ આ નાડું તૂટલું છે, રસ્તો જતો નથી. પણ અહીં આગળ આ લોકલ મિત્રએ કહ્યું કે આ નડી આની અંદરથી નાખી દો એમ. હવે મેડમ ઉતર્યા છે નીચે જોવા માટે કે ગાડી જશે કે નહીં. મને એવું થયું કે આજે સવારે ઉઠીને ક્યાં જઈએ, અને અચાનક મને મનમાં થયું કે આપણે ગયા વર્ષે સરદાર સરોવરના બેકવોટર્સ જોવા માટે ગયા હતા અને ત્યાંથી સાંભળેલું કે નજીકમાં એક વોટરફોલ છે. એટલું બધું લિટરેચરની અંદર નથી જોવા મળતો હજુ સુધી એનું નામ, પણ લોકલ લોકોએ મને કહ્યું હતું. અને છેવટે અમે કેવડિયા કોલોનીથી છેક ગુલવાણી સુધી પહોંચ્યા અને ગુલવાણીથી આ સુરવાણી વોટરફોલ જવું બહુ સહેલું છે.
આઈ વિશ કે મનની અંદર જે કલ્પના કરીને આવ્યા છે એટલીસ્ટ એવો વોટરફોલ જોવા મળે, નહીં કે કોઈ ધધુડી. I hope કે ધધુડી જોવા ના મળે. કેટલું દૂર થાય અંદર?
કઈ ગાડી જવાનું આમ પેલું ઝાડ દેખાય ને, એનાથી ઓરું છે, થોડું ચડવાનું આવે બસ.
હા હા,
ગાડી ત્યાં સુધી આગળ જાય પછી અહીંથી આગળ.
બસ એટલું જ. હા હા, પણ અમે કોઈ યોગ્ય જગ્યાએ મૂકી દઈએ ગાડી હવે.
ના, ગાડી ત્યાં અંદર ઘરમાં રહેશે ને, ત્યાં ઘરે અહીં ત્યાં રહે પાછું સુરક્ષિત, વાંધો નહીં. ભૈયા એ તેડી લીધી.
લઈ જશે? ભલે એમની જોડે જઈએ અમે.
હંગાત હોય તો.
ચોમાસામાં જ પાણી આવે અહીંયા આગળ?
ચોમાસામાં.
ઉનાળામાં બધું સુકાયેલું હોય એ રીતે.
હા, ઉનાળામાં બધું સુકાઈ જાય.
કોઈ નદી છે કે ખાલી નાની પેલી ઝરણાનું જ પાણી છે?
ના ના, ઝરણાનું જ પાણી છે. હા, જેટલો વરસાદ પડે એટલો જ.
બરાબર. એટલે ઝરવાણી તો અમે વારંવાર ગયા છે, પણ આ પહેલી જ વાર જોયું.
હા હા.
ઝરવાણીની જગ્યાએ સુરવાણી, હે ને? <laughs> પહેલા અહીં સુધી રસ્તો હતો કે હમણાં જ બન્યો?
ના, એ તો હમણાં 5-6 વર્ષ જેવા.
ઓકે. આ જે સામે દેખાય છે એ જ?
ના ના, અત્યારે ડેમ છે.
અચ્છા, ચેક ડેમ છે. ઉપર ફોનનું નેટવર્ક આવે છે?
આવે આવે.
પણ પાણી એટલું નથી પડતું?
હા, પાણી વરસાદ ઓછો છે ને.
હા, એટલે છેલ્લા એક અઠવાડિયાથી તો વરસાદ છે જ નહીં.
હા, અહીંયા તો પાકો સમય થઈ ગયો, લગભગ મહિના ઉપર કહેવાય એવો.
અચ્છા, મહિનાથી વરસાદ જ નથી?
વરસાદ વરસાદ ખરો પણ ધીમો.
હા હા હા, એ બરાબર. આ વર્ષે જે ભરપૂર વરસાદ થવો જોઈએ ને એ છેલ્લા એક મહિનાથી તો નથી જ.
હા
હ્યુમિડિટી એટલી જ છે જેટલી ઠંડક છે. આમ તો ઠંડક ના કહેવાય. મચ્છર નથી. જે સામાન્ય રીતે આવી ગ્રીનરીમાં આપણે આવીએ ને ચોમાસામાં તો મચ્છર બહુ કરડી જાય.
હા, મચ્છર તો કરડે.
એટલે હજુ સુધી કરડ્યા નથી. <laughs> જે સારું છે કે નથી કરડ્યા હજુ. બીક એ લાગે કે જેટલું ઉતરીએ એટલું ચડવું પડશે ને પાછું.
આવવાનું તો ખાલી ઉતરવાનું જ આવશે.
હા,
હમણાં જવાનું થાય એટલું થોડું.
થોડું ચડવું પડશે હજુ.
હા.
સુરવાણી ગામ અને આ એનો ધોધ હે ને, અને ઝરણું છે એમાંથી જ પડે છે, કોઈ ખાસ નદી નથી. બાકી એક પ્રવાસીએ જો ફરવું હોય ને તો ફિટ રહેવું બહુ જરૂરી છે. પ્રવાસી તરીકે તો બરાબર, પણ એક થોડા કોટેશન્સ મને યાદ આવ્યા. એટલે એવું કહેવાય છે ને કે વેલ્થ ગુમાઈને તો કંઈ નહીં ગુમાયું, પણ હેલ્થ ગુમાયું તો ઘણું બધું ગુમાયું. અને એનાથી પણ આગળ વાત છે જે બધાએ એકબીજાને ના કરી શકે, પણ જો ચારિત્ર ગુમાયું ને તો બધું જ ગુમાયું. વડવાઓ બધું જે કહીને ગયા છે, નાના નાના સૂત્રો મૂકતા ગયા છે, પણ અર્થ એનો બહુ ગહન છોડીને ગયા છે.
આપણે નીચે જશું ને તો બહુ હાઈટ છે એની.
હા, અચ્છા, ધોધ દેખાયો. ઓહો હો હો હો.
Sol de los Andes brilla.
એટલે તમે ખેતી જ કરો છો એમ ને રાજેશભાઈ?
ખેતી છે.
તો ખેતી ચોમાસામાં જ કે બધા પાક લો છો?
ચોમાસામાં
તમને નર્મદાનું પાણી મળે કે નહીં? નહેરનું નથી મળતું?
નહીં મળતું.
હા, એટલે આ બાજુ એકદમ નજીક તો નહેર લાવવી બી મુશ્કેલ થઈ જાય ને પર્વતોમાં. રસ્તો છે ને આગળ? આ તો ઝાડીઓમાં ખોવાઈ ગયા આપણે. અહીં આગળ દર્શન થયા વોટરફોલના.
Hip hip hooray! Finally, we reach.
જેટલું ઝરણામાં પાણી પડે છે ને એટલું આપણું પરસેવો નીકળી ગયો એટલો અહીં સુધી આવવામાં. બસ અહીં આવ્યા ને તો એવું લાગ્યું કે આ વર્ષનું ચોમાસું સફળ થઈ ગયું. સુપર.
લાસ્ટ ચડાઈ આપણી, બસ છેક ધોધની તળેટીમાં. રાજુભાઈ, આવી ગયા આપણે. બહુ સારું થયું અહીં સુધી ચાલીને આયા આપણે, હે ને? નહીં તો આટલું સરસ જોવા ના મળે તો અહીંયા આગળ. રાજુભાઈ, આ વિડીયોમાં અમારા કરતા વધારે તમે દેખાશો. હા, એવો અમે પ્લાન કરીએ છીએ હવે. અને કારણ કે આ તમારો ધોધ છે, હે ને? સરકારનો છે અને ભગવાને આપેલો છે, એટલે વાહ. આ મેં ધાર્યું જ નતું કે આટલો બધો ઊંચો, જો ઉપર બતાવો, છેક આટલો બધો ઊંચો ધોધ અહીં આગળ ગુજરાતમાં પડતો હશે. વાહ. એમને પાણી પડી જ ગયા છે, તો હવે પાણીમાં ચાલતા ચાલતા જ નીચે ઉતરીએ. હવે જેટલું આયા એટલું જ જવાનું ને પાછું. આજે હું આજે ધોધ જોવા માટે આવ્યો અહીં આગળ, એનું નામ છે સુરવાણી ધોધ. મને ઝરવાણી ધોધની જ ટ્વિન્સ સિસ્ટર હોય એવું લાગ્યું, પણ આ ઝરવાણી ધોધ છે એ બહુ નીચો છે અને I think એ તો ઓલમોસ્ટ જમીનની હાર્ડલી 30 ફૂટ ઉપર છે. પણ આ ધોધ જે છે એ મને તો 100 ફૂટ કરતાં પણ વધારે ઊંચો લાગ્યો. કદાચ ગુજરાતની અંદર મેં જેટલા પણ વોટરફોલ્સ જોયા છે એક્ટિવ, એમાં કદાચ આ સૌથી ઊંચામાં ઊંચો ફોલ મને લાગ્યો. મારે ફેક્ટ્સ ચેક કરવી પડશે, પણ આ સૌથી ઊંચામાં ઊંચો ધોધ છે. અને અમારું નસીબ આજે જોર એ રીતે કરતું હતું કે વરસાદી વાતાવરણ છે, પણ વરસાદ પડ્યો નહીં અને એટલા માટે જ અમે ટ્રેક કરી શક્યા અને ટ્રેક કરીને છેક અહીં સુધી પહોંચ્યા. જસ્ટ આજે સવારે જ વરસાદ બંધ થયો, એટલે જેટલું પણ પાણી ઉપર ભેગું થયું હશે એ ઝરણા સ્વરૂપે અત્યારે બધું બહુ ખડખડ કરતું નીચે પડી રહ્યું છે. અને આટલે ઊંચાઈથી જે પાણી પડે અને એનું જે અવાજ, એનો જે આનંદ અને જે આપણને એ ક્ષણોનું સુખ એ આજે જે અમને મળવા મળ્યું એ બહુ અવિસ્મરણીય છે. અને આ એવી જગ્યા છે કે જ્યાં આગળ ગાઈડ વગર ના આવવું જોઈએ. અમે ગાઈડને સાથે લઈને આવ્યા છીએ અને આ અમારા રાજુભાઈ છે કે જે અમારી સાથે સુરવાણી ગામથી આવ્યા છે અને અમને છેક અહીં સુધી અરાઉન્ડ 3,500 4,000 સ્ટેપનું ટ્રેક કરીને લઈને આવ્યા છે. હવે એ જ રાજુભાઈ અમને પાછા એટલી જ મહેનત કરાવીને પાછા લઈ જશે. બરાબર ને રાજુભાઈ? એટલે જંગલમાં બધું આવું આકસ્મિક અને અચાનક થતું હોય છે અને એની તૈયારી રાખીને જ આપણે આવી બધી જગ્યાઓએ ફરવા નીકળવું જોઈએ. એનું રિસ્ક છે જ. વણ લખ્યું, વણ લખ્યું, વણ લખ્યું, વણ લખ્યું. એ રિસ્કને સ્વીકારવું પડે અને એ રિસ્ક સ્વીકારીને જ જંગલમાં ફરવા નીકળવાનું, કારણ કે રિસ્ક સમજ્યા વગર નીકળીએ તો ઘણીવાર આફત નોતરવાની થાય એવું થઈ શકે. ટોપ વ્યૂ હવે લેવા જેવો નથી રહ્યો, એટલે આપણે સાઈડ વ્યૂથી કામ ચલાવી લઈએ છીએ અને આપણો વ્યૂ જેવો આવે એવો પણ આનંદ આવવો જોઈએ. સૌથી અગત્યનું એ છે. યાદો બનવી જોઈએ, મેમરીઝ ક્રિએટ થવી જોઈએ, જીવનમાં સાહસ કરતા રહેવું જોઈએ. બસ ચડતા એક ઉપદેશ આપ્યો તો ઉતરતા બીજો અપાઈ ગયો, સોરી, પણ હવે ઘરે જવું પડશે. 3.5 કલાકનું ડ્રાઈવ કરીને આપણે ઘરે જઈશું. એક સોંગ હતું ને, આઈ ગયો, ના આઈ ગયો નતો, આઈ ગયો એ હતું.
અચ્છા, તમારે અહીં આવવું હોય ધોધ જોવા માટે તો કપડાં ખાસ કરીને પેન્ટ અને ટી શર્ટ પહેરીને આવજો અથવા તો ટ્રેક સૂટ.
રશિયા લોકો તો રૂમાલ બધું લઈને આવતા હોય છે, ઇવન લંગોટે લઈને આવતા હોય છે. એટલે
અમને આવી ખ્યાલ નથી કે આવું ચઢાણ અને ઉતરણ.
બસ જો આ દેખાય છે ને, આ ના કરશો. જંગલમાં આવો હે ગુજરાતી મિત્રો, હે મારા સોમાની ગુજરાતીઓ, આ ના કરશો.
કુદરતી સંપત્તિને બગાડવાનું કામ ના કરશો.
જંગલમાં જંગલમાં આવો તો આ ના કરશો. હું એને ઉઠાઈ લેવાનો છું અને સારું છે એ ઊંધી છે એટલે કઈ બ્રાન્ડની છે, પણ બ્રાન્ડવાળાને એમાં શું વાંક, લઈને આવનારાનો વાંક છે. તો જંગલમાં આવો તો પ્લીઝ આ ના કરશો, કારણ કે જંગલ બહુ રૂપાળું છે, એને ગંદુ ના કરશો. વિડીયોની અંદર આવું બધું બતાવવાનો મારો એક જ મતલબ હોય છે કે જે જગ્યાએ આપણે પ્રવાસ કરીને જઈએ ને એ જગ્યા તો બહુ અદ્ભુત હોય જ છે અને કેટલી યાદગીરીઓ આપતી હોય છે, પણ ખાલી પ્રવાસનું છેલ્લું સ્થળ નહીં, પણ આખો પ્રવાસનો રસ્તો જ બહુ અદ્ભુત, અવિસ્મરણીય, યાદગાર, રોમાંચક, ક્ષણે ક્ષણે આપણને આમ જેને કહીએ ને થ્રિલ કરાવે એવો પ્રવાસ હોવો જોઈએ. અને બસ એ સફર જેટલી વધારે રોમાંચક હોય ને એટલું સફરના અંતમાં મજા. સફરના અંતમાં ઘણીવાર મજા ના હોય, પણ સફરની અંદર જ બહુ મજા હોય, બહુ જ રોમાંચ હોય. અને એટલા માટે જ મારા વ્લોગની અંદર ખાલી મંજિલ જ નહીં, મુસાફરી પણ શેર કરવા માગું છું, કારણ કે મંજિલમાં જેટલો આનંદ હોય છે ને એના કરતાં વધારે તો મુસાફરીમાં હોય છે. હવે આ જો, ઓહ, નદી નજીક છે પણ પાણી કૂવામાંથી લઈને પીવાનું. કૂવો બહુ ઊંડો નહીં ખોદવો પડતો હોય, હે ને? પાણી આવી જાય તરત.
આ મકાઈ.
આ મકાઈ છે.
અહીંથી આ આપણી મકાઈ છે.
વાહ, આ ગામ આટલું જ છે કે બીજે ક્યાંય છે?
ના.
તો આ ગામનું નામ શું?
દૂધચા.
ગામનું નામ દુરચા.
દૂધચા ઝેર. હા, ઝેર પંચા.
અચ્છા, તું સ્કૂલે જાવ છો? ક્યાં ભણવા જાય?
નહીં, નહીં જતો હજી.
હજુ નહીં જતો ભણવા? હા હા, તો પાણી જોવા જાય? એટલે અમે છેક ત્યાંથી આયા ને પાણી જોવા તું જતો નથી યાર. આવું ચાલે ભગત? હે, આવું ના ચાલે.
નાનો હજી કે.
હે, તારા પપ્પા અમને જો બધે લઈ ગયા હે ને? તારા પપ્પા ક્યાં આવ્યા હતા ખબર તને? નથી ખબર? જો અમને એ પાણી બતાવવા લાયા હતા, ધોધ જોવા લઈ ગયા હતા પાણીનો. છોટું.